પંજાબ હરિયાણા બોર્ડર પર ખેડૂતોનું વિરોધ પ્રદર્શન યથાવત છે. ટ્રેક્ટર માર્ચ કાઢીને ખેડૂતોએ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે. વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન સામે ખેડૂતોએ હવે મોરચો ખોલ્યો છે. સંયુક્ત કિસાન મોરચો ડબ્લ્યુટીઓ ક્વિટ ડે મનાવી રહ્યા છે. ખેતીને ડબ્લ્યુટીઓની બહાર રાખવા ખેડૂત સંગઠનોએ માંગ કરી છે. છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી અબુધાબીમાં યોજાનાર ડબ્લ્યુટીઓનું મંત્રી સ્તરીય સંમેલન પહેલા ખેડૂતોએ આ વિરોધ કર્યો છે. નેશનલ અને સ્ટેટ હાઈવે પર વાહન વ્યવહારને અવરોધ્યા વિના વિરોધ કરવાનું ખેડૂત સંગઠનોનું આહવાન છે. ખેડૂતો ટસના મસ થવા માટે તૈયાર નથી અને તેવામાં આ સ્થિતિનું નિર્માણ અત્યારે અલગ અલગ જગ્યાએ જોવા મળી રહ્યું છે. ડબ્લ્યુટીઓ ભારતમાં એમઆરપીની વ્યવસ્થા રોકવા માંગે છે તેવું ખેડૂતોનું માનવું છે. તેવામાં તેમાંથી બહાર નીકળવા માટેની માંગ જે છે તે ખેડૂતો કરી રહ્યા છે અને પોતાની માંગોને પ્રબળ બનાવી રહ્યા છે. સરકાર સાથેની મંત્રણામાં પણ હજુ સુધી કંઈ પણ થયું નથી. વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન સામે ખેડૂતોએ હવે મોરચો ખોલ્યો છે. સંયુક્ત કિસાન મોરચો ડબ્લ્યુટીઓ ક્વિટ ડે મનાવી રહ્યા છે. ખેતીને ડબ્લ્યુટીઓની બહાર રાખવા ખેડૂત સંગઠનોએ માંગ કરી છે. છવ્વીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી અબુધાબીમાં યોજાનાર ડબ્લ્યુટીઓનું મંત્રી સ્તરીય સંમેલન પહેલા ખેડૂતોએ આ વિરોધ કર્યો છે. નેશનલ અને સ્ટેટ હાઈવે પર વાહન વ્યવહારને અવરોધ્યા વિના વિરોધ કરવાનું ખેડૂત સંગઠનોનું આહવાન છે. ખેડૂતો ટસના મસ થવા માટે તૈયાર નથી અને તેવામાં આ સ્થિતિનું નિર્માણ અત્યારે અલગ અલગ જગ્યાએ જોવા મળી રહ્યું છે. ડબ્લ્યુટીઓ ભારતમાં એમઆરપીની વ્યવસ્થા રોકવા માંગે છે તેવું ખેડૂતોનું માનવું છે. તેવામાં તેમાંથી બહાર નીકળવા માટેની માંગ જે છે તે ખેડૂતો કરી રહ્યા છે અને પોતાની માંગોને પ્રબળ બનાવી રહ્યા છે. સરકાર સાથેની મંત્રણામાં પણ હજુ સુધી કંઈ પણ થયું નથી.